નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. જેનિફર અને આર્યન એક નાના ગામમાં રહેતા હતા. તેમનો પ્રવાસ એક સામાન્ય ગામના રમણીય જીવનમાં પસાર થતો હતો. ગાંઠ બંધતી થતી વારાની છાન્યદારી ધરતી પર એકબીજાના આશીર્વાદથી તેઓ મળ્યા હતા. જેનિફર એક મિષ્ટ અને મધુર છોકરી હતી, જેના હોળી લાલ ખીલતા ગળામાં મૌન સંજોગો છલકાતા હતા. આર્યન એક ધૈર્ય અને સાવધાન છોકરો હતો, જેને આપણી લાગણી, કવિતા અને પ્રકૃતિ માટે એક વિશેષ સ્નેહ હતો. એક દિવસ, જ્યારે ગામમાં અનોખી વૃક્ષારોપણની વિશાળ યોજના ચાલી રહી હતી, ત્યારે આર્યન અને જેનિફરનો પરિચય થયો. ગામના બગીચા પર વૃક્ષોનું વાવટન કરવું હતું અને આ કાર્યના ભાગરૂપે બંને એકસાથે કામ કરવાનું શરૂ કર્યું. આ રીતે એક પરિપ્રેક્ષ્યથી જ્યારે બંને સાથે હતા, ત્યારે મનમાં એક નવી લાગણી ઉઠી. આ કાગળ પર પલક હતી અને આર્યનના હાથમાં એક નવું આલેખ ગૂંજતા હતા. આ વનમાંના વૃક્ષોને પ્રત્યેક ભાવના તરફથી એક શ્રદ્ધાનિબંધ મહત્વ હતું. જેનિફર અને આર્યન વચ્ચે અનોખી સંકળાવટનો આરંભ થયો. તેમના જીવનનો સાચો અર્થ એ જાણવાનો હતો કે પ્રેમ એક સોફટ વાવર તરીકે કેમ આગળ વધે છે. સમય આગળ વધી રહ્યો હતો અને એફર અને આર્યનનો સંબંધ જરા જરા થઈને ઊંઘતો ગયો. એક સાથે વૃક્ષો વાવતા, પાંદડાઓમાં હવા સાથે બેસતા અને વાતચીત કરતા તેમનો સંબંધ મજબૂત અને ઊંડી લાગણીઓમાં ફેરવાઈ રહ્યો હતો. જેનિફરે આર્યનને કહેલું, તમે તો જ્યારથી આવ્યા છો, મને લાગે છે કે હું પોતાને ખરેખર ઓળખી રહી છું. આજીવન ચાલતા વાતાવરણમાં હું એ જીવનની સવારની જેમ છું, જેમના આરંભમાં હંમેશા તાજગી અને આનંદ છે. આર્યન હસીને એની આંખોમાં જોઈને કહ્યું, તમારા સાથમાં હું અનુભવું છું કે પ્યાર એવો છે જે રાતની નિશાબેઠી તરફ લાવવો છે. હું ગમી શકું છું કે બસ તમારી સાથે આ ગમન વિશ્વમાં વિમુક્ત હોઉં. એ દિવસો બાદ જીવોને ગુમાવવાનો સમય નહોતો. તે પળો જે એ દરેક પાંદડાઓની વચ્ચે વિતાવતી હતી, એના પછી એક નવી ઊંચાઈ પર પહોંચતા હતા. બંને મંગળ અને આનંદથી પ્રેમના નમ્ર મૂલ્યાવને શોધી રહ્યા હતા. એક દિવસ જેનિફર અને આર્યન બગીચામાં બેસીને શાંતિથી વાત કરતા હતા, જ્યારે આર્યન એણે એક પત્ર લખવાનો નિર્ણય કર્યો. તેણે કાગળ ઉપર લખ્યું, જ્યારે હું તમને જોઈ રહ્યો છું, ત્યારે લાગે છે કે આ આખી દુનિયા તમને એક નમ્ર સંકેત આપવા માટે ઊભી રહી છે. તમારો સ્મિત એ એટલું કહે છે કે આ દુનિયા મારું પરિપૂર્ણ સંગ્રહ બની છે. જેનિફરે આર્યનના પત્ર વાંચી આંખોમાં સુકાનું એક નવું સ્પષ્ટતા જગાવી. તમારી પળોમાં સહિયારા છે. હવે હું આ પ્રેમને દિલથી જીવવાની તૈયારી ધરાવું છું, તે સ્વીકાર્યું. કુલ દ્રષ્ટિ. આ રોમાન્ટિક સાગાની શરૂઆત તળાવના મૌન પ્રેમથી હતી, પરંતુ જેમ જેમ સમય પસાર થયો, તેમ જેનિફર અને આર્યનની વચ્ચેનો પ્રેમ તો બંધાયા જ ગયો, પણ એ એકબીજાના જીવનમાં ઉતરતું સંકલ્પ બન્યો.
તેમણે એકબીજાને માપી ન શકી, પરંતુ અનુભવો એ વાતને ખુલીને જણાવી રહ્યા હતા કે પ્રેમ એ શુદ્ધ અને અપરિમિત છે. સમયના પંખો ચાલી રહ્યા હતા અને જેનિફર અને આર્યનનો પ્રેમ વધુ મજબૂત અને ઊંડી લાગણીઓથી ભરપૂર બની રહ્યો હતો. આ બંને વચ્ચેના સંબંધમાં અનેક પ્રસંગો આવ્યા અને ગયા, પરંતુ તે એકબીજાની પાસે રહેવાનું અને એકબીજાને સમજવાનું હંમેશા મહત્વપૂર્ણ હતું. એક દિવસ ગામમાં નવજાત વૃક્ષોનું રક્ષણ કરવાની જરૂરિયાત હતી. આર્યન અને જેનિફર બંને જાણતા હતા કે આ કાર્ય માત્ર છોડવાનો નથી, પરંતુ એક સંકલ્પ અને પ્રેમ સાથે વટાવવાનો છે. તેઓ આ કાર્યમાં પૂરું મન લગાવીને લાગણીઓ અને શ્રદ્ધાનો સંગમ શોધી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને હું સમજી શકું છું, જેનિફરે આર્યનને કહ્યું, દરેક નવું છોડ એ નવા આરંભનું પ્રતીક છે. આ વૃક્ષો જેવી રીતે જીવનની સુગંધ આપે છે, તેમ મારા જીવનમાં તમે છો. તમે મારા માટે એ વૃક્ષ છો, જે મારા જીવતા પંક્ષીનું માર્ગદર્શન છે. આર્યન હસીને કહેશે, અને હું એ પાંદડો છું, જે તમારી શર્મિલી નજરો હેઠળ કોઈ પર્વતની જેમ ઝળહળે છે. એ સ્વરૂપે તેમનો પ્રેમ એક અનંત યાત્રા બન્યો. જીવનમાં રાહત લાવતી વાદળો જેવી વાતોમાં એકબીજાને સવારી કરતા બંને જીવી રહ્યા હતા, પરંતુ હંમેશા એકબીજાને નવા મોરચા તરફ દોરી રહ્યા હતા. પ્રેમનો સાચો અર્થ. સમયના ચાર ચોરસને જોઈને એફર અને આર્યનને લાગતું હતું કે એ બધા દ્રશ્યો માત્ર લવચીક પળો છે, પરંતુ સાચો પ્રેમ એ બધાને પાર કરીને જીવનનો સાચો અર્થ આપે છે. તે શાંતિ, વિશ્વાસ અને આદર છે. એક સાંજ, જ્યારે ગ્રહો પોતાની અદ્વિતીય પ્રસિદ્ધિ પર દૃશ્યમાન થઈ રહ્યા હતા, જેનિફરે આર્યનનો હાથ પકડીને કહેલું, પ્રેમ એ માત્ર એક વાત નથી. તે એ સુંદર પળો છે જ્યારે તમારી આંખો સામે, તમારી જીભ પર, તમારી રચનામાં અને તમારી સાથે તો ચાંદની મૌન વાતોને ઉલટાવતી છે. આર્યન એના હાથ પકડીને નમ્ર સ્વરે કહ્યું, પ્રેમ એ અમને એકબીજાથી આગળ વધાવતો અને જીવંત રાખતો અનંત કાર્ય છે. હું એક શ્રેષ્ઠ જીવન જીવી શકું છું, બસ તમે સાથે હો ત્યારે. જેમ જેનિફર અને આર્યન તેમના જીવનની નવી પ્રગતિ તરફ આગળ વધી રહ્યા હતા, તેમનો પ્રેમ એ એક અવિશ્વસનીય યાત્રા બની ગયો હતો. એ યાત્રા ન માત્ર તેમનો કૌટુંબિક સંબંધ, પરંતુ એક નવી પહેલની જેમ, જે અનંત ક્ષિતિજ તરફ મંગળમૂર્તિ હતી. આ પ્રેમની ગૂંચ. આ બંને એ જીવનમાં જાણ્યું હતું કે સાચો પ્રેમ એ કોઈ એક સીમાની અંદર મર્યાદિત નથી, પરંતુ તે એ સુંદર નજારો છે, જે આપણને સાથે લઈને આગળ વધવાનો અભ્યાસ આપે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.